કેલિયન ફર ફર ફેરા ફરે કે રાધડી હાલે નહીં રે, એને પકડીને પરણાવો કે રાધડી હાલે નહીં રે, એને પરાણે પરણાવો કે રાધડી હાલે નહીં રે.
હામું જોવાનું બંધ કરીને ગયા ગયા ફેરા પૂરા કર, લગન પૂરા કર, અમારે બધાને મોડું થાય છે.
એ ના સાહેબ, રેવાય દો ને. એ મારા એલિયન અરે પરાણે લગ્ન શું લેવા કરાવો છો? એ હવે તો મને કયો.
તને નથી કેવું, નથી કેવું, નથી કેવું. તારે આ એલિયન હારે લગન કરવા જ પડશે, તે કામ જ એવું કર્યું છે. હા, બોલવાનું બંધ કર ને જીભ કાપી લઈશ. લગન પૂરા કર.
એ સરપંચ, આ સાહેબ તો નહીં કે, એ તમે તો કયો, મારા લગ્ન આ એલિયન અરે પરાણે શું લેવા કરાવો છો?
હે, તારી જાતને બંધ થઈ જા. તને હવારનો હું ના પાડું હું કે નહીં કહું, નહીં કહું, નહીં કહું, તોય પૂછા પૂછ કરે. હે સાહેબ, તમે કયા કાના લગ્ન પૂરા કરાવરાવો?
હવે મારી વાત કાન ખોલીને સાંભળ. હવે તો તે એકેય વાર અમને કાંઈ પૂછ્યું હે ને તો તારી જીભ આઈ નહીં કાપી નાખીશ. સાની માની આ એલિયન હારે લગન પૂરા કર. એ ગાવાનું ચાલુ કરો.
કેલિયન ફર ફર ફેરા ફરે કે રાધડી હાલે નહીં રે, તેને પકડીને પરણાવો કે રાધડી હાલે નહીં રે.
તમારી ડોહી પાડીને ભાગી ગઈ, પકડો. ઊભી ની બટ, ઊભી ની માર.
એટલે આ રોવાનો અવાજ ક્યાંથી આવે છે?
એ મેધા બાપા, એ મેધા બાપા, મને બસાઈ લો. એ ઓલા બધા ભેરા મળી અને મારા લગ્ન પરાણે એલિયન હારે કરાવે છે.
એ તારે લગન એલિયન હારે કરવા જ પડશે.
હે?
હા,
તમે એના ભેગું મળેલા છો? આગા મરો.
પકડો મેધા બાપા, એને પકડો, એને પકડવાની હતી. પકડો એને, પકડો.
એ મારા બાપ, હવે ક્યાં જાઉં? એક કામ કરું, આ કુવામાં હંતાઈ જાઉં.
હે, આંકડ આવી હે, મારી બેટી ક્યાં ગઈ? હય, ગમ્યા થઈને ગોતવી તો છે જ તે. મને લાગે છે આમ લીમડા બાદ ભાગી ગઈ. પકડો, પકડો એની મને, પકડો.
હા, એટલે બધાય ભાગી ગયા. તારી માને એલિયન તો આઈ નહીં છે. એ બોલાયમાં, એ બોલાયમાં ગધાડા. ઓ મારા બાપ,
આ હાથ કોણ પાડે? એ પણ હંતાડે કુબે, પકડો એને, પકડી રાખ આવી. એ આયા હંતાડી છે, આયા પકડો. વાહ એલિયન માં હાલ, પકડો.
અરે બાપ રે, કેવા છે આ બધા? મારા લગન એલિયન હારે કરાવે છે. હવે એલિયન હારે લગન કરવા એના કરતા કુવામાં પડીને મરી જાવું સારું. હે ભગવાન, હવે હું મરી જાઉં છું.
ઓય છોડી, મરતી નહીં, મરતી નહીં. એક મારી વાત સાંભળ, પછી મરી જાવ મરી જાય. હે પૈસા લાવો, પૈસા લાવો, આ મરી જાય છે હમણે. હા ભાઈ, તું એલિયન હારે લગ્ન કરી લે, આ બધા પૈસા તારા આમ તો થપે થપા.
એ સાહેબ, એલિયન હારે લગન કરીને મારી આખી જિંદગી બગડી જાય અને તમે મને આ પૈસા દો, પૈસાને મારે શું ગુડવા છે?
તો તું પૈસા તાર ન જોતા તો તારે હું જોતું હે?
ન જોતા, કાંઈ ન જોતું, મારે લગન જ ન કરવા.
અરે બાપ રે, હવે આનું શું કરવું? કઈક આઈડિયો કરવો પડશે મારો બેટો. હા, એક આઈડિયો હે. ઓય લુખી નાવ ગામના આવ, હે બુદ્ધિ વગરના ગધાડા સરપંચ, આ છોડીના તું આ એલિયન હારે લગ્ન કરીને એની જિંદગી બગાડે. જો કોઈ આ છોડીના લગ્ન એલિયન હારે કરે ને તો એના ફાટા પાડી દઈશ, ગોલી મારી દઈશ. હા
સાહેબ, પણ એલિયન ના લગન કરવા પડશે.
પણ ગેંડા સરપંચ, મારે આઈડિયો હે તારો બાપ. હા, મૂંગો માર તું. જો છોડી, તારા લગ્ન કોઈ નહીં કરાય, હું તારી હારે થઈ અઠેવી આય.
સાહેબ, હાસકા નહીં કરાવો ને?
અરે હાચકા, મારી માના હમ બસ, મારા બાપના હમ, મારા ભાઈના હમ, મારા આખા પરિવારના હમ.
હા શું? તો સાહેબ મને વિશ્વાસ આવી ગયો તમારા ઉપર.
આવી જા તમ તારે, આવી જા, આવી જા. આ પકડી લીધી.
એ સાહેબ, મને કા પકડી? તમે તો હમ ખાધા હતા તમારા બાપના.
પણ મારા પરિવારમાં કોઈ નથી, બધા નોટબંધીની લાઈનમાં રહીને મરી ગયા છે.
એ સાહેબ, દગો ન કરાય.
દગો જ કરું છું હું, બધા દગો જ કરું છું. આમ આગળ માર, આગળ માર, ન કર ગોલી તને મારી દઈશ. આવી આય. હે ઓલા એલિયન ને લાવો, લાવજો એલિયન.
હરી હરી
આવી આય ભાઈ. જો હા ભાઈ, તારા લગન હું પૂરા કરાવું છું, પછી તારે તારા દુનિયામાં વહી જવાનું હો પાછું. હા તો હા ભાઈ, લગનમાં શું શું બાકી છે હવે?
સાહેબ, ફેરા બેરા બધું થઈ ગયું છે, હવે ખાલી આમ જોવા સિંદૂર પૂરવાનું બાકી છે.
તો પૂરો સિંદૂર. એ પૂરભાઈ સિંદૂર પૂરે એટલે નવરા થઈ હાલ.
હાલ હાલ, હેતો પૂર દેખાય કા.
એ પૂરાઈ ગયો, એ પૂરાઈ ગયો. તાલી પાડો, તાલી પાડો.
થઈ ગયા લગન.
લગન થઈ ગયા, એલિયન રાજી થઈ ગયો.
એ સાહેબ, હવે તો હે તો પુરાઈ ગયો, લગન થઈ ગયા. હવે તો કયો કે મારા લગન આ એલિયન અરે શું કામ કરાવ્યા?
હજી નહીં કઈ, હજી નહીં કઈ. અમે એલિયન ની દુનિયામાં અહીંયા ખોરો ભરવા આવશું ને બધા ત્યારે કહીશું.
હે, હવે દાંત કાઢવાનો ટાઈમ નથી આપણી પાસે. હવે હું હું રસમ બાકી છે?
સાહેબ, વિદાય વિદાય.
વિદાય.
હા,
વિદાય કરો. વિદાયમાં શું હોય? રોવે.
રોવાનું.
બરાબર. એ છોડી, તારા લગ્ન થઈ ગયા, તારી વિદાય થાય, રોવું હોય તો રોઈ લે.
એ સાહેબ, હવારની તો રોઉં છું, રોઈ રોઈને થાકી રહી, હવે શું રોવે?
આમ તો એ હાચું. એ આના કુટુંબમાં બાપુ બા ભાઈ બધા આગળ બી આવો, મા બાપ માસી ફુવા.
હા સાહેબ, હું એક જ છું, એનો ભાઈ, બાકી કોઈ નથી.
અરે બાપ રે, આખા ખાનદાનનું સત્યાનાશ થઈ ગયું એવું હે ને? તું એક જ છો.
હા, છે તો ખરા અમુક, પણ આયા જ નથી.
હા, આના લગ્નમાં કોણ આવે?
હા
હાલ તું રોઈ લે, ઘડીક એટલે પૂરું થાય.
હા,
બોન
આગો મર ગંધારા, આગો મર.
તારી માને કે મને ધક્કો દીધો હે? આ સાહેબ, મારે નથી રહવું અને લઈ જાવ તો.
હગા ભાઈ ધક્કો દીધો.
આવા ભય કરતા ભય નો હોય ની હારું.
એ તું રોમાં, તાર રોવાની જરૂર નથી.
નથી રહવું હવે.
એ યમણા માની વિદાય કરી નાખો. હા બ્રો, લગન તો મેં કરી દીધા, એલિયન આવી આય. હવે તું જઈ શકે. આમ આખો જાય પછી તારી એલિયનની શીપ બોલાય અને આમ જો પછી એમાં વ્યો જજે હો. આ લઈ જજે આને, જા જા જા, સુખી સુખી રજો, સુખી સુખી. ઓલા પાછો હું મર્યો આયો? લે જમાઈ હારો ગોત્યો, પગે લાગે. જા હો, ખુશ રહેજે હો, જા.
ઉભો રે એલિયન, તારી દુનિયામાં જઈને કેતો ને કે આ છોડી યારે શું કામ લગ્ન કરાયા.
હા, અહીંયા કોઈ કહેતો નહીં હો પાછો, અમે ખોરો ભરવા આવશું.
હા હા,
હા, ત્યારે કીધું જા. આખી જિંદગીમાં એક કામ મેં ભલાઈનું કર્યું, સારું કર્યું. એ કોઈ કોઈને કહે નહીં કે આના લગ્ન એલિયન શું કામ કર્યા. હાલો ઘર ભેગા થાવ, વિખાઈ જાવ, વિખાવ વિખાવ, આપણને પ્રમોશન મળશે.
હાલો, વિખાઈ જાવ, વિખાઈ જાવ.
ચાલ.
આમ હાલવા માંડ હરખો. આ એલિયન, હવે તો આપણા બેના લગ્ન થઈ ગયા, તું મારો ઘરવાળો થઈ ગયો. હવે તો મને કે કે મારા લગ્ન તારી હારે શું લેવા કરાયા? નથી કેવું, નથી કેવું. મહણિયા, તારી હારે મારા લગ્ન થઈ ગયા એટલે તોય હજી તું મને કહેતો નથી. હવે છે ને તારી હારે મારે તોય રહેવું જ નથી. આગો માર.